નમસ્તે મિત્રો, હું છું પૂજા અને હું આજે બનાવવાની છું મસાલેદાર રોટલો. તેના માટે આપણે બાજરીનો લોટ લીધો છે. આવી રીતે તેને આપણે ચારી લીધો છે. પછી તેમાં આપણે જીરું ને મીઠું નાખવાનું છે. ત્યારબાદ આપણે પછી તેમાં હળદર નાખવાની છે જોઈતા પ્રમાણમાં. હળદર નાખ્યા પછી હવે આવી રીતે મેં ભેરવેલું એટલે કે લસણ અને લાલ મરચુંની પેસ્ટ જે બનાવે છે એ લીધી છે. તમે એકલું મરચું પાવડર પણ લઈ શકો છો. તેમાં થોડીક આપણે જેટલું તીખું ખાતા હોય એટલું લસણ કસરેલું તે પણ મેં 4થી 5 નંગ લીધા છે. પછી મેં આવી રીતે મેથીની ભાજી સાફ કરી અને કટિંગ કરેલી લીધી છે. તેને આપણે આવી રીતે જોઈતા પ્રમાણે લઈ લેશું. જુઓ છો. પછી આપણે સારી રીતે આ બધા મસાલાને મિક્સ કરી લેવાનું છે. આવી રીતે ચોળતા જઈને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. પછી આપણે તેમાં જોઈતા પ્રમાણે પાણી ઉમેરવાનું છે. પાણી આપણે થોડું થોડું જ ઉમેરતું જવાનું છે અને આપણો રોટલાનો લોટ જેવી રીતે બાંધીએ છીએ એવી રીતે જ તેને બાંધવાનો છે. જુઓ છો, આવી રીતે આપણે થોડોક જ થોડું થોડું પાણી કરીને જ આવી રીતે આપણે લોટ બાંધવાનો છે. અને આવી રીતે આમ મુઠ્ઠી વાળીને અને આપણે આવી રીતે લોટ કસળવાનો છે, જેથી આપણો મસાલો છે તે સરસ રીતે તેમાં બેસીને તૈયાર થઈ જાય અને એક સરખો લોટ સાથે જોઈતા પ્રમાણમાં પાણી લેતું જઈ અને આવી રીતે આપણે રોટલાનો મસાલા રોટલા જાણે બનાવીએ છીએ. એટલે અત્યારે આપણે આવી રીતે તેને સરસ રીતે કસરીને તૈયાર કરવાનો છે. 4થી 5 મિનિટ આવી રીતે આપણે તેને કસળી લેવાનો છે, જેથી સરસ રીતે આપણો રોટલાનો લોટ બંધાઈને તૈયાર થાય, જેથી આપણે રોટલો ઘડતા વખતે ફાટવાની બીક ન લાગે. જુઓ છો, આવી રીતે આપણે ગોળા શેપ આપી દીધો છે અને પછી પાણીવાળો હાથ કરી અને આવી રીતે ધીમે ધીમે આપણે તેને ટીપવાનો છે, એટલે કે આપણે બે હથેળી વચ્ચે રોટલાનો શેપ દેવાનો છે. પછી આવી રીતે આપણે ફરતી કોર ઉપર પાણીવાળા હાથે આવી રીતે કરી લેવાનું છે. જુઓ છો, જેથી આપણી કોળ જે છે તે સરસ રીતે બનીને તૈયાર થાય. આવી રીતે કોળને બે અંગૂઠા અને બે આંગળી વચ્ચે દબાવતા જશો એટલે સરસ રીતે આપણી રોટલાની કોર ફરતી આછી થઈ જશે. પછી આપણે પાણી આવી રીતે ફરતી કિનાર ઉપર લગાવી દેવાનું છે, જેથી આપણો રોટલો ફાટી ન જાય. પછી આપણે આવી રીતે પાણીવાળો હાથ કરી અને બે હાથ વડે આવી રીતે ટીપવાનો છે અને આવી રીતે ધીમે ધીમે, એટલે કે બે હાથ વચ્ચે આપણે રોટલાઓ જો ટીપતા તમને ન આવડતો હોય તો તમે થાળીમાં પણ બનાવી શકો છો, પણ દેશી ચૂલે અમારે આવી રીતે જ અમે બનાવીએ છીએ. જુઓ છો કેટલો સરસ રીતે આપણો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણો રોટલો. હવે આપણે ગરમ તાવડી મેં પહેલેથી જ કરી લીધી છે દેશી ચૂલા ઉપર. હવે તેને આપણે નાખી દઈશું. જુઓ છો, અને આપણે 3થી 4 મિનિટ સુધી આવી રીતે પાકવા દેવાનો છે, જેથી નીચે સરખી રીતે ફરતો પાકીને તૈયાર થઈ જાય. જુઓ છો, હવે આપણે એને પલટાવી લઈએ, કેમ કે આપણે ઉપરથી જ દેખાય છે આપણો રોટલો પાકી ગયો છે. જુઓ છો કેટલો સરસ રીતે આપણો મસાલેદાર રોટલો પાકીને તૈયાર થયો છે. આવી રીતે આપણે તેને 3થી 4 મિનિટ આવી રીતે પલટાવતા પલટાવતા તેને શેકી લેવાનો છે સરસ રીતે. જુઓ છો આપણો રોટલો મસાલેદાર કેટલો સરસ પાકીને તૈયાર થઈ ગયો છે. ને જો તમને મારો વિડીયો સારો લાગતો હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, જેથી હું તમારા માટે આવા નવા નવા વિડીયો બનાવીને લઈને આવું. આની ઉપર હવે તમે ઘી પસંદ કરતા હોય તો ઘી આવી રીતે ચોપડી અને પછી જુઓ છો, હું તમને રોટલો ભાંગીને પણ બતાવું કે અંદરથી આપણે કેટલો સરસ રીતે આપણો રોટલો બનીને તૈયાર થયો છે ગરમા ગરમ. તો આ તમે ઘરેથી જરૂર ટ્રાય કરજો. Thank you.